જય Swaminarayan. ભક્તો, સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ શ્રીહરિ લીલામાં. થોડા સમય પછી Dhanurmas ની શરૂઆત થશે. કહેવાય છે કે Dhanurmas માં કોઈ પણ માંગલિક પ્રસંગ કરી શકાતા નથી, કેમ કે કમૂરતાની શરૂઆત થઈ ગઈ છે. તો ભક્તો, આ કમૂરતા એટલે શું? શા માટે Dhanurmas માં માંગલિક કાર્ય થતા નથી? આ ઉપરાંત આ કમૂરતામાં કયા માંગલિક કાર્ય થઈ શકે અને કયા માંગલિક કાર્ય થઈ ન શકે, તેમજ શું ન કરવું જોઈએ અને શું કરવું જોઈએ તેના વિશેની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો ભક્તો, આજનો વિડીયો અંત સુધી જરૂર જરૂર નિહાળજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને હા, હજુ સુધી તમે યુટ્યુબ ચેનલ શ્રી હરિ લીલાને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલ શ્રી હરિ લીલાને જરૂર જરૂર સબસ્ક્રાઈબ કરજો. ભક્તો, મૂર્તિ પ્રતિષ્ઠા હોય કે મહોત્સવ હોય અથવા તો કોઈ પણ માંગલિક પ્રસંગ હોય, તે કરવા માટે આપણે સૌ પ્રથમ મુહૂર્ત જોઈએ છીએ. જો મુહૂર્ત સારું હોય તો ઠીક છે, નહીંતર મુહૂર્ત ખરાબ હોય તો આપણે માંગલિક પ્રસંગ કરતા નથી. કમૂરતાને Dhanurmas પણ કહેવાય છે. Dhanurmas એટલે સૂર્યની સંક્રાંતિ ધન રાશિમાં થવી. જેવી રીતે મકર સંક્રાંતિ છે તેવી જ રીતે ધન સંક્રાંતિ પણ છે. ભક્તો, કહેવાય છે કે Dhanurmas એટલે કે કમૂરતામાં કોઈ પણ પ્રકારના માંગલિક કે ધાર્મિક કાર્યો થઈ શકતા નથી. તો ભક્તો, આપણી આ માન્યતા તદ્દન ખોટી છે. કમૂરતામાં આપણે ઘણા ધાર્મિક કાર્ય કરી શકીએ છીએ અને જેનું ખૂબ જ મહત્વ છે. ધનારકમાં આપણે સત્યનારાયણની કથા કરી શકીએ છીએ. તે ઉપરાંત ભગવાન Swaminarayan ની પણ કથા, ભાગવત કથા, વચનામૃતના પાઠ, જનમંગલના પાઠ વગેરે પણ કરી શકીએ છીએ. Dhanurmas માં આ ધાર્મિક કાર્ય કરવાથી અધિક ફળની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત માઘ સ્નાનનું મહત્વ તેમજ દાન પુણ્યનું મહત્વ Dhanurmas માં વધુ હોય છે. ભક્તો, Dhanurmas માં રાશિ મુજબ દાન આપવાથી આપણને અનંત ઘણા ફળની પ્રાપ્તિ થાય છે. જેવી રીતે મેષ રાશિવાળા જાતકોએ કાળા અથવા સફેદ તલનું દાન આપવું જોઈએ. વૃષભ રાશિવાળા જાતકોએ Dhanurmas માં કપડાં અને કોઈ પણ અનાજનું દાન કરવું જોઈએ. મિથુન રાશિવાળા જાતકોએ જરૂરિયાતમંદ લોકોને અથવા તો ગરીબ લોકોને લીલા મગનું દાન કરવું જોઈએ અથવા ગાયને ઘાસ પણ ખવડાવવું જોઈએ.
કર્ક રાશિવાળા જાતકોએ કોઈ પણ ઋતુફળનું દાન કરવું જોઈએ અથવા તો ગરીબ તથા સાધુઓને ભોજન કરાવવું જોઈએ. ભક્તો, આ ઉપરાંત સિંહ રાશિવાળા જાતકોએ ગોળ અને ચણાનું દાન કરવું જોઈએ. જો શક્ય હોય તો અનાજમાં ઘઉંનું પણ દાન કરવું શુભ રહેશે. કન્યા રાશિના જાતકોએ બાળકોના ભણતરને લગતી વસ્તુઓ જેવી કે પુસ્તક, પેન, પેન્સિલ, રબર જેવી વસ્તુઓનું દાન કરવું જોઈએ. આ ઉપરાંત તુલા રાશિના જાતકોએ દૂધનું દાન કરવું જોઈએ અથવા તો મંદિરમાં ચોખાનું દાન કરવું જોઈએ. વૃષભ રાશિના જાતકોએ દૂધ અને દહીંમાંથી બનાવેલી વસ્તુઓને ગરીબ અથવા તો જરૂરિયાતમંદીઓને ખવડાવવી જોઈએ. ધન રાશિના લોકોએ પશુઓને લીલું ઘાસ ખવડાવવું જોઈએ અને મકર રાશિના જાતકોએ ગરીબોને અડદની દાળ સાથે સરસવના તેલનું પણ દાન કરવું જોઈએ. ભક્તો, કુંભ રાશિના જાતકોએ કોઈ પણ મંદિરમાં કાળા તલની સાથે તેલનું દાન કરવું જોઈએ. અને આ ભક્તો, આ ઉપરાંત મીન રાશિના જાતકોએ કોઈ પણ પીળા રંગનું દાન ગરીબ અથવા બ્રાહ્મણોને કરવું જોઈએ. ભક્તો, આશા છે કે Dhanurmas એટલે શું, તેમાં કેવા કાર્ય કરવા જોઈએ અને કેવા કાર્ય ન કરવા જોઈએ તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવી તથા Dhanurmas માં કેવી રાશિના લોકોને કેવા પ્રકારનું દાન કરવું જોઈએ તે પણ જાણ્યું. તો ભક્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને અમને જરૂર આ જરૂર જણાવજો. આજનો વિડીયો અમે અહીં સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય Swaminarayan.